ભાગ સાત, ગુસ્સો ગાયબ થઈ શકે. લેખક ડોક્ટર તેજ સાહેબ. વાચનમાં પ્રવેશતા પહેલા, ગુસ્સો ખરેખર ગાયબ થઈ શકે? આ પ્રશ્નનું સમાધાન પુસ્તક કરી આપશે. ગુસ્સા માટે ઘણા પુસ્તકો લખાયા છે, ઘણા પ્રવચનો ગોઠવાયા છે. અનેક વાર ગુસ્સો કરી આપણે પસ્તાયા છે અને છતાં મનમાં કરડિયામાં આ ગુસ્સો રૂપી વિષધર ગૂંચળો વાણીને પડ્યો છે. પ્રસંગોપાત સંજોગો મળતા, નિમિત્ત આવતા, આપણું ધાર્યું ન થતા, આપણી અપેક્ષાઓ તૂટતા ફણીધર મનના કરણિયાને ખોલી ફૂફાડા મારી દે છે અને ક્યારેક ડંખી પણ જાય છે. એક જ રાસ્તો છે, આપણે મદારી બનીને આ ક્રોધ સર્પને પકડી તેનું વિષ કાઢી લેવું. બસ, ઉત્તમ એવા માનવ જીવનને સફળ બનાવવામાં તમે સફળ બનશો. ક્રોધને જીતવાના અનેકવિધ ઉપાયો આ પુસ્તકમાં મૂકવામાં આવ્યા છે. આ પુસ્તક લખવામાં અનેક ચિંતકો પુસ્તકોનો આધાર લીધો છે. તેઓશ્રીને હું આભારી છું. આશા છે કે આ પુસ્તક પૂરું વંચાઈ જાય એટલે તમારો ગુસ્સો ગાયબ થઈ જશે, પ્રશ્નનું સમાધાન થઈ જશે. જેનાજ્ઞા વિરુદ્ધ મારાથી કાંઈ લખાયું હોય તો ત્રિવિધે ત્રિવિધે મિચ્છામી દુક્કડમ. વેરની વાતો ભૂલાવી દે મને, કાંટામાં ગુલાબ ઉગાવી દે મને, ક્રોધની જ્વાળા બુઝાવી દે મને. હે પ્રભુ, તું મારા માટે આટલું પણ ન કરે તો ફરીથી બાળક બનાવી દે મને. અધ્યાય એક. ક્રોધને માંદો પાડી શકાય છે. ગૌતમ સ્વામીએ પ્રભુ મહાવીર સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે હે પ્રભુ, ક્ષમા ધારણ કરવાથી જીવનને શું લાભ થાય છે? પ્રભુએ જણાવ્યું, હે ગૌતમ, ખંતી ઈણ જીવે પરસીહે જીતી. અર્થાત ક્ષમાભાવને ધારણ કરવાથી જીવ પરશીહોને જીતી શકે છે. ક્ષમાભાવથી હૈયામાં પ્રમોદ, કરુણા, દયા, સહાનુભૂતિ અને મૈત્રી ભાવોનો સંચાર થાય છે. ક્ષમાભાવ એ આધ્યાત્મિક જગતનો સર્વશ્રેષ્ઠ ભાવ છે.
આધ્યાત્મ માર્ગે ટકવાની સૌપ્રથમ શરત છે ક્ષમાભાવ. ઉકળતા પાણીમાં જેમ પ્રતિબિંબ પડતું નથી, તેમ ગરમ મગજવાળી વ્યક્તિમાં આત્માનું તથા પરમાત્માનું પ્રતિબિંબ પડતું નથી. પ્રતિબિંબ માટે શાંત પાણીની આવશ્યકતા હોય છે. તેમ દેવ, ગુરુ અને ધર્મના પ્રતિબિંબ અનુભવવા માટે શાંત ચિત્તની અત્યંત આવશ્યકતા છે. ક્ષમાભાવમાંથી શાંત ચિત્તનો જન્મ થાય છે અને શાંત ચિત્તમાં જ આત્માનંદની અનુભૂતિ થાય છે. એક ચિંતકે જણાવ્યું છે કે સામો થાય આગ તો તમે થજો પાણી, આ છે પ્રભુની વીરવાણી. કોઈ માણસ વારંવાર એકના એક ખાડામાં પડે ત્યારે આપણે તેને અકલમંદ અને ગાંડામાં જ ગણીશું. આપણને ખબર હોવા છતાં પણ ક્રોધ કરીને પસ્તાયા બાદ, ક્રોધથી થતા ભયંકર નુકસાનો ભોગવ્યા બાદ પણ વારંવાર ક્રોધના જ ખાડામાં પડતા રહીએ તો આપણે આપણી જાતને શું કહીશું? આપણે ક્રોધ આવે છે તેના કેટલાક કારણો અત્રે બતાવી રહ્યો છું. એ કારણોને શાંત ચિત્તે સમજીને દૂર કરવા જરૂર પ્રયત્ન કરતા રહેશો. યાદ રહે, જડમૂળથી તો ક્રોધ જવાનું નથી, પરંતુ ક્રોધની તીવ્રતાને આપણે ઘટાડવાની છે. ક્રોધ ભલે જીવતો હોય, પરંતુ તેને માંદો પાડવાનો છે, જેથી પથારીવશ બનીને પડી રહે. અધ્યાય બે. જ્યારે આપણે નિષ્ફળ બનીએ છીએ ત્યારે આપણે ક્રોધિત બની જઈએ છીએ. નિષ્ફળતા શા કારણો મળી છે તેના મૂળ કારણો શોધવાને બદલે નાકામાં તમે કેમ તપી જાઓ છો? અને હા, તમે ક્રોધિત બનશો એટલે નિષ્ફળતા સફળતામાં પરિવર્તિત થવાની કોઈ સંભાવના તમને લાગે છે? જરા તો વિચારો કે નિષ્ફળતા પર ક્રોધ કરી
Sample complete. Ready to continue?